ગાંધીના ગુજરાતમાં હાલ દારૂબંધીના પોકળ દાવાઓ વચ્ચે રાજ્યમાં ઠેર ઠેર દેશી અને વિદેશી દારૂ ઝડપાઈ રહ્યો છે, ત્યારે અમદાવાદના ગુજરાત યુનીવર્સીટી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ સ્થાનિક પોલીસ તેમજ વહીવટદાર મુકેશગીરીની રહેમનજર હેઠળ વિસ્તારમાં દેશી વિદેશી દારૂના વેચાણને ખુલ્લેઆમ પરમિશનો આપી દેવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ વિસ્તારમાં હાલ મહિલા બુટલેગર સોનલ દ્વારા પોલીસનો કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર મોટા પાયે વિદેશી દારૂનું ધૂમ વેચાણ કરવામાં આવી રહ્યું છે, જેની અમારા દ્વારા અનેકવાર રજૂઆતો કરવા છતાં સ્થાનિક પોલીસ તંત્ર દ્વારા આ બાબતે કોઈ જ કડક કાર્યવાહી ન કરીને આવા બુટલેગરોને છૂટો દોર આપવામાં આવી રહ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. હાલ અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિના પગલે પોલીસ દ્વારા અલગ અલગ ડ્રાઈવ યોજીને કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે ગુજરાત યુનીવર્સીટી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દારૂ અને જુગારના અડ્ડાઓને વહીવટદાર મુકેશગીરી દ્વારા ખુલ્લેઆમ પરમિશનો આપીને મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે, જેથી વિસ્તારમાં મોટા પ્રમાણમાં ચાલતી આવી અસામાજિક પ્રવૃત્તિઓને કારણે અહીંના સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે હવે પોલીસની ઉપરી એજન્સીઓ ક્યારે આ વિસ્તારમાં નજર કરશે અને આવા મોટા ગજાના બુટલેગરોને ત્યાં રેડ કરવાની કાર્યવાહી કરશે તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ઉઠી રહ્યા છે. રામનવમીની શોભાયાત્રાને લઈને વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. રામનવમી નિમિત્તે પોલીસ દ્વારા જુદા જુદા વિસ્તારોમાં સત્યાવીસ જેટલી શોભાયાત્રાને મંજૂરી આપવામાં આવી છે, જ્યારે ચાર અન્ય કાર્યક્રમોને પણ મંજૂરી અપાઈ છે, જેને પગલે પચીસોથી વધુ પોલીસ જવાનોનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવશે. રામનવમીની ઉજવણીને પગલે ચાર દરવાજા સહિતના સંવેદનશીલ વિસ્તાર અને સિટી પોલીસ મથક હદ વિસ્તારમાં આવેલ ફતેપુરા અને નાગરવાડા સહિતના વિસ્તારોમાં પેટ્રોલિંગ અને શાંતિ સમિતિની બેઠક પણ યોજવામાં આવી હતી.